વડોદરાના અતાપી વન્ડરલેન્ડની ગુમ ફાઇલ પોલીસ માટે હવે પડકાર બની છે. સયાજીગંજ પોલીસ અતાપી વન્ડરલેન્ડની ફાઇલ શોધવામાં લાગી છે અને ફાઇલને લઈને કરાયેલી અરજીને લઈને મોટો ઘટસ્ફોટ થયો અને અરજીમાં કયા કમિશનરે ક્યારે ફાઇલ કેમ્પ ઓફિસ મંગાવી હતી તેનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. કયા અધિકારી આ ફાઇલ કેમ્પ ઓફિસ લઈ ગયા તેનો પણ ઉલ્લેખ અરજીમાં નથી કરાયો. આરોપીની જેમ સયાજી પોલીસ અત્યારે આ ફાઇલની શોધખોળ કરી રહી છે. તો આ તરફ ફાઇલ માટે સયાજીગંજ પોલીસે 5-6 લોકોના નિવેદન પણ લીધા છે અને તત્કાલીન કમિશનરના કાર્યકાળમાં આ ફાઇલ ગુમ થઈ હતી. કેમ્પ ઓફિસમાંથી ગુમ થયેલા ફાઇલ શોધવા હવે પોલીસમાં અરજી કરાઈ છે. પોલીસ તપાસ પણ કરી રહી છે. તો વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા દર્શન આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. દર્શન, જે રીતે અત્યારે આ સમગ્ર ઘટનાની તપાસ પોલીસ તો કરી રહી છે, પરંતુ આ ફાઇલ કેટલી મહત્વની હતી, હાલ તેની શું જરૂરિયાત અને ક્યારથી આ ખોવાયેલી હતી, શું વિગતો સામે આવી રહી છે?
કુશાગ્ર, વાત કરવામાં આવે તો અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્ક જે છે તે પીપીપી મોડલ અંતર્ગત આ બનાવવામાં આવ્યું છે. તેમાં પાલિકાની જે પાસે આ ફાઇલ હતી એ ફાઇલ અત્યારે જરૂર એટલા માટે પડી છે કે જે આજવા ડેમ પાસે નેરો બ્રોડગેજ નેરો લાઇન જે રેલવેની હતી તેને હવે બ્રોડગેજ બનાવવાની તજવીજ જે છે તે શરૂ કરવામાં આવી છે. તેવામાં હવે આ જે બ્રોડગેજ લાઇન જે છે તે અતાપી વન્ડરલેન્ડના મુખ્ય ગેટ આગળથી પસાર થવાની છે, ત્યારે આ ફાઇલની હવે જરૂરિયાત થઈ છે અને ફાઇલ અત્યારે કોઈ જગ્યાએ મળી નથી રહી અને પાલિકા દ્વારા આ ફાઇલ શોધવા માટે હવે પોલીસમાં એક અરજી આપવામાં આવી છે. પરંતુ અરજીમાં કોઈ પણ જગ્યાએ કોઈ એવો ઉલ્લેખ નથી કરાયો કે આ ફાઇલ કયા કમિશનરે મંગાવી હતી, કયા અધિકારીએ ફાઇલ લઈ અને કેમ્પ ઓફિસ ગયા હતા, આ ફાઇલની એ સમયે કેમ જરૂરિયાત થઈ હતી અને કેવી રીતે આ ફાઇલ છેલ્લે કોની પાસે હતી તેવો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ જે છે તે આ અરજીમાં કરાયો નથી. તેને લઈને પણ હવે સવાલો થઈ રહ્યા છે, કારણ કે અરજી જે પોલીસ મથકમાં આપવામાં આવી છે તેમાં બધું ગોળ ગોળ લખેલું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે મહત્વની વાત એ છે કે આ જે ફાઇલ છે તે અત્યારે ખૂબ જ અગત્યની છે, કારણ કે આજે બ્રોડગેજ લાઇનનો રેલવેનો જે પ્રોજેક્ટ છે તે આ પ્રોજેક્ટ આ ફાઇલથી જ આગળ શરૂઆત થાય તેમ છે. પરંતુ હાલ જે છે તે પાલિકાની અરજી બાદ આ સયાજીગંજ પોલીસ મથક દ્વારા અત્યાર સુધીમાં 6 થી 7 લોકોના નિવેદન પણ લેવામાં આવ્યા છે. પરંતુ અરજીની અંદર જે પ્રકારે લખાણ કરવામાં આવ્યું છે, જે અરજી આપવામાં આવી છે તે અરજીમાં કોઈ કમિશનર અને કોઈ પણ અધિકારીના નામ લખવામાં નથી આવ્યા કે કયા કમિશનરે છેલ્લે ફાઇલ મંગાવી હતી અને કેમ મંગાવી હતી અને કેમ્પ ઓફિસ પર પાલિકાથી એ ફાઇલ લઈ કયા અધિકારી ગયા હતા તેનો પણ અંદર ઉલ્લેખ કરાયો નથી. કુશાગ્ર.
બિલકુલ, સંદેહ અને શંકાઓ શું જોવા મળી રહી છે? કારણ કે પોલીસ હવે તપાસ કરી રહી છે, 5-6 લોકોના નિવેદન પણ લેવામાં આવ્યા છે, પરંતુ હવે આગળની તપાસ કઈ દિશામાં ચાલશે? શું કોઈને શંકામાં રાખવામાં આવી રહ્યા છે? ફાઇલ ગુમ કરાયાનો કોઈ હેતુ સામે આવી રહ્યો છે કે કેમ?
ચોક્કસથી જે પ્રકારે છેલ્લા ઘણા દિવસોથી આ બાબતને લઈને ચર્ચાઓ પાલિકામાં થઈ રહી છે તે મુજબ એવું પણ લાગી રહ્યું છે કે જાણી જોઈને આ ફાઇલ ક્યાંક ગુમ કરવામાં આવી હોય અથવા તો દબાવી દેવામાં આવી હોય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. કારણ કે આ ફાઇલ જે છે તે તત્કાલીન કમિશનર જે હતા તેમના દ્વારા આ ફાઇલ કેમ્પ ઓફિસ મંગાવવામાં આવી હતી, પરંતુ એ ફાઇલ કેમ્પ ઓફિસ કેમ મંગાવવામાં આવી તે માહિતી આ જે અરજી કરવામાં આવી છે તેમાં લખવામાં નથી આવી. અને પાલિકાની જે મુખ્ય કચેરી છે ખંડેરાવ માર્કેટ, ત્યાંથી આ ફાઇલ જે છે તે કયા અધિકારી કેમ્પ ઓફિસ લઈને ગયા તે પણ આ અરજીની અંદર લખવામાં નથી આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આ તમામ વિગતો અત્યારે સામે આવી છે તેમાં ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે કોઈ ચોક્કસ પરિબળો આ ફાઇલ ગુમ કરવામાં અથવા તો આ ફાઇલ ખોવા માટે જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. બ્રોડગેજ લાઇનનો જે હાલ આ રેલવેનો પ્રોજેક્ટ છે તે ખૂબ જ મહત્વનો છે અને અત્યારે જે વર્તમાન કમિશનર છે તેમના દ્વારા આ પ્રોજેક્ટને તાકીદે શરૂ કરવા માટે રેલવેને મંજૂરી મળી જાય તે માટે હવે આ ફાઇલની જરૂરિયાત થઈ હતી અને આ ફાઇલ મળી નહીં ત્યારે અંતે હવે પોલીસમાં અરજી આપવામાં આવી છે અને અરજીના આધારે પોલીસ દ્વારા પણ અલગ અલગ જે નિવેદનો છે તે પાલિકાના અલગ કર્મચારીઓ અને અધિકારીઓના લેવામાં આવી રહ્યા છે અને થોડાક સમયમાં જ જે પણ હશે તે ખુલાસો થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ દર્શન, માહિતી સાથે.